હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel અને નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો ભાઈ, વહેલા વહેલા હું મંદિરની સાફ સફાઈ કરતી હતી ભાઈ, અને હું સાંઈબાબામાં બહુ માનું છું, એટલા માટે હું સાંઈબાબાનો નવરાય ધોવરાયા. અને આર્યા બરકત બાપા, હું તમને મારી મૂર્તિઓ બતાવો કે હનુમાનજીની મૂર્તિ રાખી હ, બરકત બાપા હ, પછી વૈકણ ગણપતિ, જે ગણપતિ તો મુહૂર્તમાં જ ભાઈ ગણપતિ જોવું એટલા માટે. અને એક શંખય રાખ્યો છે, શંખય રાખ્યું છે, મતલબ એ સમુદ્રમાં હોય એટલા માટે. અને બીજું અહીંયા મુરલી છે કાન્હાની, તો કાનુડાની મુરલી રાખી છે. ને કણ તમે જુઓ તો હું મતલબ ભગવાનનું મું નવરાવતી હતી, તો કાવ્યા કે હું એ નવરાય. તો જુઓ, એ બેઠી બેઠી ભગવાનનું નવરાવે છે, એ છે ખોળામાં બેહારીને જોજો. હા, એમ છોકરો તો છોકરો કહેવાય ભાઈ, અને છોકરાનો પ્રેમ ભગવાનનો વધારે વાલો હોય છે. તો અને આ છે ભાઈ અમારું મંદિરવાળું રૂમ, જો પણ અમારા સાંઈબાબાની મોટી બધી ફોટો લગાવેલી છે. અને એના નીચે આ મંદિર છે, જે હાગ જે આવે ને ભાઈ, સાગના લાકડામાંથી બનાવેલું એનું મંદિર છે. તો આ મંદિરમાં છેક દ્વારકા હતો ને તોકણ હતું, તો એથી પછી ઓયકણ લઈ આવ્યા. તો મંદિર મસ્ત મજાનું ધોઈ લીધું છે. અને ઓયકણ મમ્મી મૂર્તિઓને મૂકતી હતી, મતલબ નવરાઈ ધોવાઈ અને પછી મંદિર સાફ કર્યું અને પછી મૂર્તિઓ ગોઠવતી હતી. અને હું એને સમજાવતી હતી કે મૂર્તિઓ કઈ રીતે ગોઠવવી, કારણ કે ખાસ કરીને પૂજા હું જ કરતી હોઉં છું. મમ્મીને કર, પણ હું મૂર્તિઓ સારી રીતે ગોઠવું ને એ બધું મમ્મી પછી મને પૂછતી હતી ને હું એને કહેતી આવતી હતી. એકણ મમ્મી સાંઈબાબાને શણગારતી હતી ભાઈ, એટલા હાર પડ્યા હોય ને મારા જોડે. પણ મને છે એવું કે મૂર્તિ મને સિમ્પલ વધારે ગમે, હમ એકદમ ભરેલા હાર પહેરાવા મને ઓછા ગમે છે. પણ વાયકણ જુઓ, મેં ના પાડીને તો મમ્મીએ બસ એ હાર પહેરાયો, પણ સારો લાગતો હતો કે મુગટ હતા ભાઈ, ખાસા બધા મુગટ હતા, પણ એક કંઈ હાલ જડતા નહીં, એટલા માટે પછી મમ્મીને કીધું કે ખાલી હાર એકલું પહેરાય મસ્ત લાગશે. તો આ જુઓ, તમે જોજો ખાલી આટલા બધા હાર છે, ખાલી સાંઈ બાબાના છે બધા હાર.
જો આમાં મમ્મી શંખ વગાડે છે. <laughs> શંખ જુઓ.
તું હારે નહીં વાગતો.
પોલો શંખ, પોલો છે, શંખ પોલો છે.
પેલું બીજું શું પોલો થઈ ગયો છે નિશાન. આ એરું ભાગી ગયું છે.
પેલી કંકટ જોડાય.
આ એ એવો થઈ ગયો, જોજે. આ થોડી રાખે છે, ખરાબ છે.
હા, અસલ વાગ્યું.
વાગે રે
શંખ હજી હે ને બરાબર નહીં.
ફૂટી ગયા છે, ફૂટી ગયા છે.
શંખ હજી થોડા હારા હોત તો મસ્ત વાગોત, પણ તૂટી ગયા છે ભાઈ.
હા, એમાં તો થાક લાગે.
તો જો ભાઈ, એકર અમારા દિયાબત્તી થઈ જશે વહેલા વહેલા.
લે લો, ચલો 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 ચલો,
આ જુઓ, મસ્ત મજાની. ને આમાં કાવું તો હબ્બારો નહીં, આવું ને આવું છે ભગવાન ભગવાન કરીને મેં કીધું આવ્યું
લે મેકી દેવાનું છે.
વરસાદ. ઓકે, એક મિનિટ. હા, અને જો ભાઈ, વહેલા વહેલા મેં ઉઠ્યો ને ત્યાં તો વરસાદ આવી ગયો, તો ભાઈ ખાસું બધું બધું પલાળી પલાળીને જતો રહ્યો છે. જુઓ, જોજો શું કરી નાખ્યું બધું.
જો ભાઈ, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે અમારા આ બાજુ. સવારનું આવું ને આવું જ વાતાવરણ છે ભાઈ. તમને વરસાદ દેખાય છે ને? જુઓ તો, આ છે અમારો વરસાદ ભાઈ. કશું કરવા નહીં દેતો અમને કામકાજ. ઝરમર ઝરમર વરસાદ પડતા હે, પડતા હે, પડતા હે. હા, તો જુઓ ભાઈ, વરસાદ સખત ચાલુ જ છે, સવારનો બંધ થયો નહીં. એટલા માટે જોજો, અત્યારે હવે પાણી ગરમ કરશું. ના માટે તો પણ જશોદા ભાઈ આમાં ચૂલો હરગાવે છે મસ્ત મજાનો. જુઓ,
તો પેલો બાને તો
હું પેલું ઢેકડું ભર દઉં, ડાયરેક્ટ પાણી ભરી તાણ. તો ચાલ, જશોદા તો ચૂલો હરગાવે છે એટલી ઘર આપણે પેલા ડેકરામાં પાણી ભરી દઈએ. જો ભાઈ, પાણી મૂકી દીધું છે ગરમ થવા માટે. આ અમારું ઢેકરું છે જેમાં પોણી જ મૂકવાનું, બીજું કશું જ કરવાનું નહીં. સ્પેશિયલ પોણી માટે રાખ્યો, પણ અમે ગહવા આવી ગયું છે ભાઈ, કારું મેં થઈ જશે ને. જો ભાઈ, મસ્ત મજાનો નહીં ધોઈને થોડો આવો હરખો થયો છે, કારણ કે આખા દાડાનું તમે જુઓ ને તો ભાઈ એવું જ વાતાવરણ હતું, વરસાદી વરસાદી, તે તાડ વાતી હતી, તે બાણાઈ નતો ને એવું બધું હતું. તો ચલો ભાઈ, હવે આજે મારો ઉપવાસ છે, ઓકે, આખા દિવસનો. તો કોક મસ્ત મજાનું જમવાનું બનાવવાનું છે. તો મેં વિચાર્યું છે કે આજે શું બનાવશું ખબર છે? અમે આજે બનાવવાના છીએ ભાત, બટાકાનું શાક અને પૂરી. ત્રણ વસ્તુ જ બનાવવાની છે. તો ફટાફટ પેલા રસોડામાં જોઈએ કે બટાકો શું કે નહીં. ના હોય તો પછી કોકના જોડે ગામમાંથી મંગાવવો પડશે. તો ચલો, પેલા રસોડામાં તમને લઈ જાઉં હું. તો હું લાઇટના લીધે ભાઈ એવું થાય છે, પણ આ બટાકો અને આપણે છોલી લઈએ મસ્ત મસ્ત અસલ છોલી કાઢીએ. ઘરમાં ચાલી રહ્યું છે ફાઇનલ.
ઓકે, તો જુઓ, આઈકન હું હવે બધો બટાકો મસ્ત છોલી અને પાણીમાં પલાળી દે એટલે કાળો ના પડે અને પછી ફટાફટ આપણે એને કુકરમાં બાફી લેશું ભાઈ.
ચલો ભાઈ, આઠ અરે અમારા જસોદાબેન એ બનાવે છે ભાઈ પૂરી. જુઓ, પેલા નાખી દેશું આ ઘઉંનો લોટ છે ભાઈ, એમાં નાખી દેશું મસ્ત મજાનું મીઠું સ્વાદ પ્રમાણે. અને બસ બસ બસ, એવું. ચલો, આવી રહ્યો અજમો. હા, ઓકે, હવે આને ક્રશ કરીને ભાઈ અંદર નાખી દેવાનો. છૂંદી નાખો. યસ, નાખી દો એમાં હવે મસ્ત. હવે ઉપર તેલ નાખી દે. ચલો, હવે નાખશું તેલ.
બસ નહીં ચાલે એટલું ચાલશે બસ.
થોડી કરવાની તો.
હા, ઓનો હવે મસ્ત બહુ કાઠો એ નહીં, બહુ ઢીલો એ નહીં, એવો મીડિયમ આપણે લોટ બાંધી લેશું ભાઈ મિક્સ કરીને. હા, અને જો ઓયકણ મી બટાકો ભાઈ બફાવા માટે મૂક્યો હો.
નહીં બનાવું તી.
અને આ લોકો તો જુઓ, હા બાયના જતી રહે, જતી રહે, નીકળ, જતી રહી નથી.
લે બેટા.
જો ભાઈ આર્યા ભાત જે મેં મસ્ત મજાના ચોખ્ખા કરી લીધા છે. અને ઓને આપણે છે ને ચડવા માટે પોણી પોણી મતલબ બે વખત પહેલા ધોઈ નાખશું અને પછી ગેસ ઉપર ચડવા માટે મૂકી દેશું. ચલો ઓકે, તો ભાઈ વાયકન જો લોટ બંધાઈ ગયો છે અમારે. હવે આપણે વાની છે ને જેન જેન લોયો બનાવી લેશું, મતલબ આવી રીતે આમ તોરી તોરીને ગોળ ગોળ આવું બનાવી લેવાનું છે, બરાબર? આખા લોટનું બનાવી લેશું આપણે. હા તો બસ ભાઈ આવી આવી બનાવી લેશું, જુઓ આવી.
તો ચલો એકણ હું હવે બનાવશું બટાકાનું શાક બનાવશું. તો એના માટે તપેલી લીધી છે અને એમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ નાખશું, કારણ કે બટાકા થોડા વધારે છે એટલા માટે.
નહીં
ઓકે, તો જો ઓયકન પૂરીઓ માટે ભાઈ તેલ કઢાઈ ગરમ કરીને પછી તેલ નાખી દેશું. અને ઓયકન જુઓ અમારી ગેંગ જો આ વણવા માટે બેસી છે ભાઈ.
તું તો બગાડીશ બધું.
એ બધું બગાડ છે જ બલી.
તું ઊભી થઈ જજે, ઊભી થઈ જા. જમાલી બોલાવે છે.
એ પછી ધન ઘેર લઈ જાય માલી. જા, હા જા, હા
પેલું વેરું
બસ, હા બસ બસ નાખી દે એટલું જ મોય બસ.
કોઈ નહીં.
ઓકે, તો વાયકણ જુઓ તેલ મૂકી દીધું છે.
તેલ નહીં પણ બે થાળી આ પેલા પૂરી નહીં પી તરેલી.
રસોડું ટૂંકું પડે છે ભાઈ અમારે, પબ્લિક મારતી નહીં.
જો આ તેલ જેવું ગરમ થાય ને એવું જ આપણે એમાં નાખી દઈશું રાઈ. જો રાઈ જેવી ફૂટે ને એટલે પછી બીજી વસ્તુ નાખવાની છે, પણ પહેલાં રાઈને મસ્ત ફૂટી જવા દેવાની. ઓકે, પછી જીરું અને હિંગ નાખી દેવાની અને થોડા ચડાવે એટલે પછી મીઠી લીમડીના પાંદા નાખી દેવાના અંદર. જો એ થોડી વાર બધી વસ્તુ ચડવા દેવાની ભાઈ, કોઈ પણ તમે વઘાર કરો ને એમાં થોડી થોડી વાર ચડવા દેવાનું. પછી હોય પણ જો આ છે લીલો મરચો અને લસણની ચટણી જે મેં ખોડીને બનાવી હતું એ આપણે ભેગું નાખી દઈશું. અને કેટલી ખબર 1 મિનિટ સુધી આનું આમનું ચડવા દઈશું એટલે લસણનો જે કાચો ટેસ્ટ છે ને એ જતો રહે. ઓકે, હવે આપણે નાખશું આ કાપેલી થોડી એક ડુંગળી છે જે મેં ખાલી ટેસ્ટ માટે નાખી. આમ તો બટેકાના શાકમાં ડુંગળી વઘારમાં ના નાખાય, પણ હું ખાલી ટેસ્ટ આવે ને એના માટે આમાં નાખીએ.
તો ડુંગળી આપણી ચડી ગઈ છે અને હવે જો એકણ મેં મરચું, મીઠું, હળદર, ધાણા જીરુંનો પાવડર અને મસાલો તૈયાર કર્યો હતો, જે મેં થોડું એક પાણીમાં પલાળીને પછી અંદર આમ ડુંગળીમાં નાખી દીધું છે. હવે આને જ્યાં સુધી મતલબ મસાલાનો તે સોરી મસાલામાંથી તેલ છૂટું ના પડે ને તો સુધી આને આપણે આમને ચડવા દેશું ભાઈ.
નાખી દો. હમ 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 થયું, નકો ફટાફટ નાખો. જો ફૂલી ને નાખ દે, નાખ દે, નાખ દે. ऐसा इंतजार करोगे બસ એટલી નહીં, બસ હવે પેલી રહી જી, પેલી ડેટકી અંદર રહી જી, પાછો અહીં રહી જો ને જેની ફૂલા ફૂલા. હા, લઈ લે, ઓરોસો લઈ લે ને તારો. આ જો ભાઈ, દરા જેવી અમારી પૂરીઓ તૈયાર છે ભાઈ. બધી તળી લેવામાં આવશે આવી રીતે. હવે તો જો માણસો થાળી તૈયાર કરીને ભેજ્યો છે, ઘરતા તો કેવું વાર લાગે. આટલી બધી તળાઈ જશે ફટાફટ.
તો એકન જો અમારો મસાલો મસ્ત મજાનો એકદમ તેલ બધું છૂટું પડી જશે અને મસાલો આપણો તૈયાર થઈ જશે. હવે વારો છે ભાઈ બટાકો નાખવાનો, જે ઓલરેડી ભાઈ મેં બાફીને તૈયાર મૂક્યો છે. તો આ રહ્યો આપણો બાફેલો બટાકો, જે આપણે અંદર નાખી દઈએ. હવે જુઓ, બટાકો ઓલરેડી બાફાઈ જશે, ઓકે. તો એને ખાલી મસાલામાં એનો સ્વાદ આવે ને એટલા માટે જ અંદર થોડી વાર રવા દેવાનું છે. અને મતલબ રસાવાળું શાક કરવાની શું, એકદમ કોરું નહીં કરવાની. તો થોડી વાર પહેલાં એનો મસાલા ભેગું ચડવા દઈએ અને પછી આપણે પાણી નાખશું એમાં.
ખબર નહીં મને, હું ખાલી એમને એટલી વારમાં શું?
જો હું એકણ થાળીમાં ઉપર જ પાણી નાખી દઉં છું, એટલે પાણી અલગથી ગરમ ના કરવું પડે. થાળી ઉપર વરાળથી જે પાણી ગરમ થઈ જશે એટલે સીધું બટાકાની અંદર નાખી દેવાનું, એટલે રસો ઘટ્ટ થાય, સમજે? અને હા, કોઈ એવો કમેન્ટ ના કરતા કે થાળી મેલી છે. ભાઈ મેલી નહીં, મમ્મી બાફેલો બટાકો મૂક્યો હતો ને બસ એ જ બગાડેલી થાળી, મતલબ બાફેલો બટાકો મેં આ થાળીની અંદર મૂક્યો હતો એટલા માટે બધું બટાકાનું જ છે.
એ તમારા પાક્કા ભાઈબંધ લાગે છે.
ઓકે, તો વાયકણ મેં જે થાળીમાં પોણી ભાઈ ગરમ થયું હતું ને એ અંદર નાખી દીધું હતું, પણ હું રેકોર્ડ કરવાનું ભૂલી જઈ હતી. પણ બસ આનું હવે પોણી મેં નાખી દીધું છે ને, તો થોડું ઉકળવા દેશું. તો હું સહેજ જુઓ પાછળથી પાછું એ નાખું છું, કારણ કે મને એમ લાગ્યું થોડું પાણી ઓછું પડશે, શંકર જ્યારે ઉકળશે ને એટલે રસોનું બહુ ઘટ્ટ થશે એટલા માટે.
હા, તો ભાઈ પૂરી બની જશે, શાકાઈ બની જશે અને ભાતય બની જશે. પણ હવે તમને સીધો અમે બતાવીએ ખાવા બેસીએ કરતા એને. અને આ છોકરું જુઓ શું કરો, ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડજો, ફોટો પાડો છો લોકો, આવડી જશે બધું હવે તો. અને હાલ કહું ને તો વરસાદ બંધ રહ્યો છે, મતલબ થોડી વાર વરસાદ બંધ રહ્યો છે. હવે મને તો લાગે છે રાતે ફૂલ પડવાનો છે વરસાદ, એમ સખત આખો દિવસનો આટલો તડકો કાઢ્યો નહીં. તમે જુઓ તો મોન્થા વાવાઝોડું આવે છે, બોલો. હા, તો ભાઈ મોન્થા નામનું વાવાઝોડું આવવાનું છે. જો કે વાયકન નહીં આવવાનું ભાઈ, મેં સમાચારમાં એવું જોયું હતું તમિલનાડુ ને કેરળનું એ બાજુ એમ કે વાવાઝોડું આવવાનું છે. આ બાજુ ખાલી અસરો થશે આપણને થોડી થોડી, પણ જો પણ વાવાઝોડું આવશે એ લોકોની હાલત કેવી થશે તમે ખાલી વિચાર કરો. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે બધો સલામત રહે, હારો રહે અને તકલીફ થોડી ઓછી પડે, નુકસાન થોડું ઓછું થાય ભાઈ. કેમ કે વાવાઝોડું તો બંધ થવાનો નહીં, આવા વાવાઝોડું ચાલુ જ રહેવાનો છે. હા, તો જો ભાઈ આવી રહ્યું આપણું સાદું અને સિમ્પલ જમવાનું, બટાકાનું શાક, ભાત, આ રહી પૂરી અને થોડી પરચુરણ બધી આ રહી. જુઓ પેલો છાશનો મસાલો હ, આ ગોળ, એના પાછળ મીઠું પડ્યું હ. ઓકે, તો આ બધું તામ છે. અને આ વાયકણ ભાઈ એટલે બપોરનું કુબીનું શાક છે ભાઈ. ચલો તો હવે અમે જમવા બેસીએ છીએ. બધો આજુબાજુ લોકો, હા સોરી, આજુબાજુ લોકો બેસી ગયો હશે તે હવે બધો ભેગો જમીએ છીએ. ઓકે, અમે પહેલાંથી ભાઈ ભેગો જ જમવા બેસીએ છીએ, અલગ બેસતો નહીં, ટેવ છે અમારી. કોઈ ના હોય તો એની વાત જોવાની, પછી ખાવા બેસવાનું. આવું અમારા ઘરની, સોરી, અમારા ઘરની સિસ્ટમ છે ભાઈ. અને મૂવી ચાલુ છે ભાઈ, મૂવીનું નામ શું છે ખબર? ડેન્જરસ ખિલાડી. લહડો તો હવે ખાવાઈ લઈએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કરો હડો, જોયું ને તો સબસ્ક્રાઈબ કરો મને.